જય શ્રી કૃષ્ણ. પારવતી તો એમ જ બોલા, પારવતી તો એમ જ બોલા, ભોળાનાથ તમે સાંભળો રે, ભોળાનાથ તમે સાંભળો રે. સર્વદેવીને કેટલાય ભૂષણ, સર્વદેવીને કેટલાય ભૂષણ, મારે આભૂષણ નથી રે, મારે આભૂષણ નથી. ભસ્મની સપટી આપી ભોળાનાથે, ભસ્મની સપટી આપી ભોળાનાથે, લઈ વૈકુંઠમાં જાય રે, લઈ વૈકુંઠમાં જાય રે. પારવતી તો બહુ હરખાણા, પારવતી તો બહુ હરખાણા. અચાનક ભોળાનાથ બોલા રે, અચાનક ભોળાનાથ બોલા રે. પારવતી ચાલ્યા વૈકુંઠમાં, પારવતી ચાલ્યા વૈકુંઠમાં, ભસ્મની સપટી લઈ આવ્યા રે, ભસ્મની ચપટી લઈ આવ્યા રે. બેનપણીને મળવા કાજે, બેનપણીને મળવા કાજે, હૈયે હરખનો માયો રે, હૈયે હરખનો માયો. લક્ષ્મીજી હિચકે હિચોડે, લક્ષ્મીજી તો હિચકે હિચોડે, કીચડ કીચડ થાય રે, કીચડ કીચડ થાય રે. બેનપણીને આવતા જોઈને, બેનપણીને આવતા જોઈને, સામે મળવા જાય રે, સામે મળવા જાય. બેનપણીને ભેટી પડ્યા, બેનપણીને ભેટી પડ્યા, હૈયે હરખનો માયો રે, હૈયે હરખનો માયો રે. આસન પથરી પૂછી જોયું, આસન પથરી પૂછી જોયું, અચાનક કેમ તમે આવ્યા રે, અચાનક કેમ તમે આવ્યા રે. ભસ્મની છપટી આપી ભોળાનાથે, ભસ્મની છપટી આપી ભોળાનાથે, સોનાની જરૂર રે, સોનાની જરૂર રે. લક્ષ્મીજીએ કુંભ કર્યા સરખો, લક્ષ્મીજીએ કુંભ કર્યો સરખો, સોનાનો ઢગલો થાય રે, સોનાનો ઢગલો થાય.
ભસ્મને સોનું ત્રાજવે તોડાણ, ભસ્મને સોનું ત્રાજવે તોડાય, ભસ્મનું વજન વધી જાય રે, ભસ્મનું વજન વધી જાય રે. લક્ષ્મીજી તો ખૂબ મૂંઝાણા, લક્ષ્મીજી તો ખૂબ મૂંઝાણા, વિષ્ણુને તેડાવ્યા રે, વિષ્ણુને તેડાવ્યા રે. વિષ્ણુજી તો આવતા જ બોલ્યા, વિષ્ણુજી તો આવતા જ બોલ્યા, શેના ધતિંગ ગયા દરા રે, શેના ધતિંગ ગયા દરા. ભસ્મને સોનું ત્રાજવે તોડાય, ભસ્મને સોનું ત્રાજવે તોડાય, ભસ્મનું વજન વધી જાય રે, ભસ્મનું વજન વધી જાય રે. ભોળાનાથની ભસ્મમાં તો, ભોળાનાથની ભસ્મમાં તો 14 લોક સમાય રે, 14 લોક સમાય. પારવતી તો બહુ હરખાયા, પારવતી તો બહુ હરખાય, સોનાનો મોહ મટી જાય રે, સોનાનો મોહ મટી જાય રે. ભોળાનાથની ભસ્મ લગાડશે, ભોળાનાથની ભસ્મ લગાડશે, જન્મ મરણ ટળી જાય રે, જન્મ મરણ ટળી જાય રે. જય શ્રી કૃષ્ણ. સૌને ગમે તો, ભસ્મનું ગીત ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.